જય માતાજી મારા તમામ સમાજના ભાઈઓને અને બોલો જય સીતારામ બાપાની. હું છું આપનો ભાઈ દશરથ અને હંમેશની જેમ સ્વાગત કરું છું આપનું આપણી આ gkts bhabhar news channel પર. મિત્રો, આજે જે અલ્પેશ ઠાકોરે મતલબ કાલે જ બધો ખુલાસો કરી દીધો હતો, પણ તે છતાંય જે આજે અલ્પેશ ઠાકોરે કહ્યું હતું કે જે royal ક્ષત્રિય ઠાકોર sena royal kshatry thakor sena કહે છે તેને અલ્પેશ ઠાકોરે મતલબ જવાબ માંગ્યા હતા. તે જવાબ શું હશે અને શું માગ્યા છે જવાબ તે હું આ વિડીયોમાં પેશ કરવાનો છું. તો બન્યા રહો વિડીયો પર અને વિડીયોને બિલકુલ એન્ડ સુધી જોજો. અને હા, મારા વડીલો, મારા ભાઈઓ, મારાથી કંઈ જો ભૂલચૂક થઈ જાય બોલવા ચાલવામાં તો મને માફ કરજો, પહેલાથી જ માફી માંગી લઉં છું. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અલ્પેશ ઠાકોરે જણાવ્યું હતું કે કાલે મેં બધી વાતોનો ખુલાસો કરી દીધો છે, હું કોંગ્રેસમાં જ રહેવાનો છું. સાથે સાથે મેં એ પણ ખુલાસો કરી દીધો છે, મારા કોઈ મતલબ મારી ફેમિલી મેમ્બરમાંથી કોઈ પણ બીજા પાર્ટીમાં નહીં આવે અને કોઈ ચૂંટણી નહીં લડે એ પણ મેં કહી દીધું છે. મારા પત્ની વિશે જે વાતો થઈ રહી હતી તેનો પણ મેં ખુલાસો કરી દીધો છે. અને જે વાતો અનેકો લોકો ફેલાવી રહ્યા હતા, અલ્પેશ ઠાકોર રૂપિયા ખાઈ પાર્ટી બદલશે, અલ્પેશ ઠાકોર પાર્ટી બદલવા સારું આમ કરી રહ્યો છે, તેનો પણ મેં ખુલાસો કરી દીધો છે. તો હવે મારા ઠાકોર સમાજના ભાઈઓને હું એટલું કહેવા માંગુ છું કે મને સવાલો પૂછ્યા કરતા એ લોકોને સવાલો પૂછો, એ લોકોના જે જવાબ માગો, જે મને જવાબ માગો છો મારી પાસેથી, તેના કરતા એવા લોકો સાથે જવાબ માગો જે આપણી સમાજના વિશે ગલત વિચારી રહ્યા છે, સમાજને ફેલાવાની વાતો કરી રહ્યા છે, એવા લોકો પાસે જવાબ માગો. આજ સુધી તમે કયો એવો કામ કર્યો છે કે આપણી ઠાકોર સમાજને નામ ઊંચું આવે, મતલબ આપણી સમાજનું નામ આગળ જાય એવું કયું કામ કર્યું છે? કોઈ દિવસ ઠાકોરે કહ્યું કે જે રોયલ ક્ષત્રિય ઠાકોર સેના કહે છે આમ તેમ છે, તો તે બધી વાતો અફવા તરીકે ફેલાવાની બંધ કરી દે તો બહુ સારી વાત છે, કારણ કે એ એક ફક્ત નુકસાન છે, કોઈ ફાયદો નથી.
Alpesh.
એમાં આપણી સમાજનું જ નુકસાન થાય છે અને આપણી સમાજની જ મજાકો ઉડાવે છે અને હા ઉડાવી પણ રહ્યા છે. અને તે જે સમાજ રોયલ ક્ષત્રિય ઠાકોર સેના કહી રહ્યા છે આ છે તે છે, પણ એ રોયલ ક્ષત્રિય ઠાકોર સેનાને કોઈ જઈને પૂછે કે એ રોયલ ક્ષત્રિય ઠાકોર ક્યારની છે, એ રોયલ ક્ષત્રિય ઠાકોરે સેનાએ શું શું કર્યું છે? કઠિન પરિસ્થિતિમાં કોઈ ભાઈ આગળ નથી આવ્યા ત્યારે અલ્પેશ ઠાકોર ને અલ્પેશ ઠાકોરની સેના આવીને ઊભી રહે છે. અને આ સાહેબ બે ચાર અફવા ફેલાવવાથી તમારી સમાજ અલગ નહીં થઈ જાય અને તમારી સમાજની તાકાત વધી પણ નહીં જાય. અને જે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની છે, મતલબ જે મારી અલ્પેશ ઠાકોર કે મારા યુવાનોની તાકાત છે એ ઘટી પણ નહીં જાય અને મારા યુવાનો કોઈ દી પાછા પણ નહીં હટે. મારા ગરીબો માટે જે હું કરું છું અને તે બહુ સારી, મતલબ ખોટું કોઈ દી કરતો નથી ને મારા ગરીબો મને ચાહે છે, હું ગરીબો માટે છું, આગળ પણ ગરીબો માટે લડતો રહીશ. પણ જે વચ્ચેના લોકો છે તેને જવાબ પૂછવાની જરૂર છે કે તમે શું કરવા બેસી રહ્યા છો, શું કરવા માંગો છો? મેં બધું સાફ સાફ કરી દીધું છે, હવે તમારે શું કરવાનું છે તે મને જવાબ પૂછવા કરતા અલ્પેશ ઠાકોર કે એ લોકોને જવાબ પૂછશું જે આપણી સમાજના ડબલ ભાગ કરવાની કોશિશ કરે છે અને જે ખોટી ખોટી અફવાઓ ફેલાવે છે. અલ્પેશ ઠાકોરે સાથે એ પણ કહ્યું કે રિક્વેસ્ટ કરું છું, અફવાઓ ફેલાવાની હવે બંધ થઈ જાય તો બહુ સારી વાત છે અને બહુ સારું રહેશે. મિત્રો, આ હતા અલ્પેશ ઠાકોરના આજના સમાચાર જે અમારી અવાજમાં પેશ કર્યા. ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરજો. ચાલો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી ને બોલો જય સીતારામ બાપાની.